અરે ભાઈ, તારા હમું જોઈ રહી છે હો ભાઈ.
હા ભાઈ, તારા સામું જ જોવે છે.
એ હા હા હા, શું છોકરી છે હો. અરે સાચી વાત છે ભાઈ, મારા હમું જોઈ રહી છે.
હા ભાઈ, તારી વાત તો સાચી છે હો, મારી સામું જોવે.
હા ભાઈ, અને દાંતે કાઢે ને ઈશારા કરે છે, જો તો ખરા.
હા ભાઈ, હા ભાઈ, હા હે. એ છોકરીને એ આંખ મારી હો. એ હે, લે ભાઈ, હું
ઓ ભાઈ, તારા સામું તો આંખ મારી ને.
હાલે ફોન પકડ, નંબર દેતો હું એને.
નંબર આપતા હું, તું ફોન પકડો.
હા, દેતો દેતો જા.
એ જ્યાં અરે સાનો માનો પાંચસો રૂપિયા કર ને, આજુબાજુ વાળો બધો બોલે છે ચિરાગભાઈ લૂંટાઈ ગયા.
હવે છાનું મનું આ બધાય નખરા તારા મૂકી દે, ખીચામાંથી પાંચસો રૂપિયા દે, નતર હું આ બધાયને બોલાવીશ ને તો મારી મારી સુવર જેવો કરી નાખશે તને.
એ છોકરીને લૂંટાઈ પાંચસો રૂપિયા આલ્યા.
હાલે
ભાગો ભાઈ, નકર આવી બની હો.
ઓહો ભાઈ, નંબર આપી દીધા એમને?
શું?
નંબર
નંબર આપી દીધા ને?
હા, આપી દીધા નંબર.
આપીને આવ્યો ભાઈ. હા, હું નંબર આપીને આવ્યો.
ગાયો ગાલીનો ફોન હમણાં આવશે.
પાંચસો રૂપિયામાં લૂંટાઈ ગયા. ભાગો ને, મારે હે, ભાગો.
આપણે બે ઘણા દિવસે અહીંયા ફરવા આવ્યા કા આગી ડેમે?
આપણે બે ઘણા દિવસે ફરવા આવ્યા, હાલ એક ફોટો પાડી દઈએ.
હા, હાલ એક ફોટો પાડીએ.
હે, આપણો ફોટો પાડશે કોણ?
ફોટો તો પાડી, પણ આપણા બેનો ફોટો પાડશે કોણ?
હે, હા, પેલો ભાઈ. એ ભાઈ, અમારો એક ફોટો પાડી દે ને.
ઓ ભાઈ, એક ફોટો પાડી દ્યો તો.
હે, અરે આ તો મારો જૂનો પ્રેમ છે અને બીજાને પ્રેમ કરવા માંડી.
તારા દિલમાં દગો રે હતો એ બહુ મોડી ખબર રે.
અત્યાર સુધી મારું ખાધું. ચલો હાલ ભાઈ, લાય
ભાઈ, એક ફોટો પાડી દ્યો ને.
લાવો પાડી દો ફોટો.
ફોટો પાડી દો ભાઈ.
અહીં ઉભા રહી જાઓ.
હમ? હા હા હા, ફોટો પાડે છે ભાઈ, ચટાક ચટાક ફોટો પાડે છે ભાઈ હો.
હાલી ભાઈ, પડી ગયા તમારા ફોટા.
Thank you ભાઈ.
લાવો ફોટો પાડી દીધો. જો આનો ફોટો મુએ કેવો પાડ્યો તમે હો, થોડી તલાક થઈ ગઈ છે હો હારી એની હિરોઈન.
પેલા મને પ્રેમ કરતી હતી અને અત્યારે બીજાને પ્રેમ કરે. તમે જોજો મેં એના ફોટા કેવા પડ્યા ઈ.
હા હા હા, ફોટો બોડી તલાક નીકળી. ગુડ બાય ભાઈ.
તમે મને આઈફોન ગિફ્ટ કરવાના હતા, એનું શું થયું?
મારી આઈફોન આઈફોન માટે આ હા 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 ભાઈ, દસ
ભાઈ, થોડાક પૈસા હોય તો આપો ને.
જવા દે, પૈસા નથી.
રૂપિયા આપો ને. અરે જા જા ભાઈ, લાવો, તારા માટે આઈફોન લાવ્યો છું.
હાલો તારી ગિફ્ટ આઈફોન ફોર્ટીન.
ભાઈ, તમે તમારી ગર્લફ્રેન્ડ ને આઈફોન ગિફ્ટ કરો હો તો મારા જેવાને દસ રૂપિયા નથી આપતા અને લાગો છો તો પૈસા વાળા.
અરે ભાઈ, તમે તો બહુ પૈસાવાળા દેખાવ છો ને, મને દસ રૂપિયા આપતા નથી. હા હા હા, પૈસાવાળું શું શું થયું છે?
પૈસા વાળા દેખાતા હોય તો શું થઈ ગયું? અમારા તને પૈસા દેવાના નકરા.
મારા માલ માટે તો હું કંઈ બી કરું મારા પ્રેમ માટે.
અમે અમારી મહેનતથી કમાઈ છે, તારી જેમ ભીખ નથી માંગતા.
અને મહેનત તો અમે કરી હો, અને દસ રૂપિયા તમે મને આપો તો કઈ તમે ભિખારી ન થઈ જાવ.
હા, તમે દસ રૂપિયા મને નથી આપતા. અને સાઈડમાં લઈ જઈને સમજાવવું પડશે.
તને મારા સાઈડમાં લઈ જઈને સમજાવો જો હો.
ચલ સાઈડમાં, હું તને સમજાવું.
બે જે બે મિનિટ હમણાં આવું. હાલ
હા ભાઈ, હું તારા જેવો ભિખારી થઈ ગયો છું.
હું તારી જેમ જ છું ભાઈ. ગર્લફ્રેન્ડ ને ગિફ્ટ દઈ દઈને ભિખારી થઈ ગયો હું.
પ્રેમિકાના આઈફોન આપી આપીને.
સોરી હો ભાઈ, તમારી બધી ઉપાધિ હું સમજી ગયો.
એટલે આપણે બંને અમે સાથે જઈએ. હું પેલીને થોડી વિદાય કરી દઉં અને પછી
તો પછી આને ઉભો રહેજે, હમણાં ઓલીને મૂકતો હું, પછી આપણે બે હારે ભીખ માંગવા જાય.
હું વિદાય કરું, પછી આપણે બંને ભીખ માગવા જઈએ.
હાલે છે, આપણે નાસ્તો કરવા જવાનો હોય.
ચલો ગુડ બાય. ચલો આમાં આપણે બંને જણા ભીખ માગવા. ચલો ગુડ બાય.
તારા હાટું પચાસ પચાસ છોકરી જોઈએ અને બધી છોકરીએ તને રિજેક્ટ કર્યો હોય, કેમ કે તું તોતડો હો ને એટલે.
તારા હાટે પચાસ પચાસ છોકરીઓ જોઈએ તો કે તું તોતરો છે.
અને આજે એકાવનમી છોકરી જોવા જાય હી, ત્યાં કાંઈ બોલતો નહીં અને બોલ ને તો અંગ્રેજીમાં બોલજે, યસ નો ગુડ, બરોબર?
હા, બધાએ રિજેક્ટ કર્યો છે તને. હા, તો તારે ઇંગ્લિશમાં વાત કરવાની ત્યાં જઈને, બરોબર?
બરોબર. હાલ.
હા, ઓકે.
આ દીકરીના પપ્પા છે ને ઓલા દીકરીના મમ્મી.
કોઈ આવવામાં તમને રસ્તામાં કોઈ તકલીફ તો નથી પડી ને?
કેવું લાગ્યું મારા કાકાનું મકાન?
હા, ગુડ
ગુડ.
રસ્તામાં આવવામાં તકલીફ તો નથી પડી ને કાંઈ?
ગુડ.
નો.
ચા હાલશે ને?
નો. હા
યસ યસ.
એ ચા વાગ્યો.
હા, ચા લાવો. ચામાં ભૂકી પડી છે ભાઈ. હમ ચામાં ભૂકી પડી છે ચાની. હમ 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 હમ
હમ શું
ચા વધારે જોઈએ?
હમ અરે કંઈક બોલ તો ખરો, તો ખબર પડે.
કાંઈક બોલ તો ખબર પડે.
હે, ચામાં ચીરી પડી છે ભાઈ.
ઈ તીલી નથી, ચાની ભૂતી છે.
હે, ચામાં ચીરી નહીં, ભૂકી છે.
મારી દીકરી તોતલી, એની માય તોતલી, હુંય તોતલો, જો આ એ છોકરોય તોતલો.
મારી સોડીએ તોતરી, મારી વહુએ તોતરી, મુએ તોતરો, છોકરોએ તોતરો.
જેવું જોતું હતું એવું મળી ગયું.
બોલો, કરો કરો કંકુના.
તો ફટાકિયા ફોડો હવે, ફટાકિયા.
હમ હે, ગુડ બાય, ગુડ બાય.
બધે હરખા ભેગા થયા હે તો કાંઈ વાંધો નહીં. તલો તંતુના તાન.
અરે મોટા, આપણું એવું માર્કેટમાં હાલે હે ને કે રાજકોટની ગમે એ છોકરી હોય, આ તારા ભાઈ હામું એક વાર તો જવું જ પડે.
અરે મોટા, તારા ભાઈનું એવું ચાલે રાજકોટમાં કે એકવાર એ છોકરી મળે તો એને હોમ જોવું પડે.
એવું હે એમ ને? હા.
એ ના હોય, આ હજારની છોકરી છે, એના એના અમે
જો ભાઈ, સામે ઓલી છોકરી ઊભી ને એની હારે વાત કરીને દેખાડતો.
અને વાત કરી તો
તો દસ દસ હજાર ની શરત મારી દે હાલ.
શરત લગાવી વીસ વીસ હજાર રૂપિયાની.
અને એની જ ગાડીમાં બેહું અને એની જ ગાડી હાકીને મને સોડા પીવા લઈ જાય તો
જો મોટા, હમ સારું, મેં એની ગાડીમાં બેસીને
તો દસ ના વીસ.
તો લાવ દસ હજાર, હમણાં જાઉં અહીંયા હું.
આવું તો દસ વીસ હજારની શરત.
હાલે દસ હજાર. તારી હારે વાત ન કરીને તો હું દસ ના પચાસ હજાર લઈશ.
લે, દસ હજાર પહેલાં પકડ. ચાલ ભાઈ, ચાલ સર.
હા તો જો હાલ હવે તું
એ છોકરી પાસે ગયો તો હે, પણ છોકરી અજાણી હે અને અજાણી છોકરી હારે વાત કરે તો કોક ટાટિયા ભાંગી નો નાખે.
હા, મેં મારા ભાઈબંધ આરી શરત લગાવી છે ભાઈ. હમ હાલો, અમે તો હેડા પાણીપુરી ખાવા.
એટલે આ તો મારો બેટો ગાડીમાં બેસી ગયો.
એ પાણીપુરી ખાધી અને મસ્ત મજા આવી. અને આ તો મારો જે મારો બેટો પાછો કેમ આવ્યો જઈને?
એટલે આ તો પાછી ગાડી આવી.
જીતી ગયો નો શરત, લાવ બીજા દસ હજાર.
હે, અને તે શું એવું કર્યું?
પણ આ થયું કેવી રીતે ભાઈ?
હમ દસ
એ આ લોકોને ખબર.
શું હે?
હજારની શરત લગાવી.
મેં મારા ભાઈબંધ શરત મારી છે કે મારે તમારી હારે વાત કરવાની અને તમે મને સોડા પીવા લઈ જાઓ.
એ મારા ભાઈબંધે બેને દસ દસ હજારની શરત લગાવી હતી.
દસ દસ હજારની શરત મારી મેં.
ચાર હજાર તારા અને
શરત તે મારી તો મને શું ફાયદો?
તો દસ હજાર માંથી ચાર હજાર તારા અને છ હજાર મારા.
બીજા બાકી મારા. ગુડ બાય મિત્ર, ગુડ બાય. ચલો, જો ભાઈ, પેલી ઊભી રહે ને એને હું પ્રપોઝ કરવા જવાનો છું આજ.
જો ભાઈ, ઓલી ઊભી ને એને હું કેદુનો પટાવવાની કોશિશ કરું છું અને આજે હું એને પ્રપોઝ કરીને જ રહીશ.
હાલ કરી દે પ્રપોઝ.
હમ જોજો.
પેલા મારી વાત સાંભળો.
હા, હાલો.
ત્રણ પ્રકારના છોકરા મને જરાય નથી ગમતા. કે પેલો ઈ કે જે એના બાપના પૈસા લીલા લેર કરતો હોય,
પહેલી વાત તો એ કે એના બાપનું કંઈ વાપરતો ના હોય પૈસા. હા પપ્પા, આજથી હું તમારા પૈસા નહીં વાપરું.
હાલો પપ્પા, મારી વાત સાંભળો. આજથી હું તમારા રૂપિયા નહીં વાપરું, ખુદની કમાણી ઉપર જિંદગી જીવીશ.
હમ હા, નહીં વાપરું.
કે બીજો ઈ કે જે એના લુખા ભાઈબંધ હારે રખડતો હોય,
હા, બીજી વાત એ કે તમારા હારી કોઈ લુખ્ખો માણસ છે, ચાલ લુખ્ખા, ભાગ ભાગ.
વયો જા લુખ્ખા, આજથી તું મારી હારે દેખાતો નહીં.
કે ત્રીજો ઈ કે જેની આગળ ફોન હોય અને આખો દી ફોનમાં જ મથતો હોય.
ત્રીજી વાત એ કે આખો દિવસ ફોનમાં ફોનમાં હોય તો ફોનનો યુઝ ના કરે.
મને માફ કરજે મારા કલેજા.
મારા કલેજા. હલો, જો
શું હે?
તમે જે ત્રણ પ્રકારના છોકરા કીધા ને એવી ખરાબ આદત મારામાં છે જ નહીં.
મેડમે ઇયરફોન કાઢ્યો અને ઇયરફોનમાં વાત કરતી હતી, મિસગાઈડ હોય અને લવરિયો સમજી લેજો,
તો હું તમને પ્રેમ કરું છું, તમે મને પ્રેમ કરો.
શરમ વગરના, બુદ્ધિ વગરના, તારામાં મગજ જેવું છે કે નહીં?
આવું થાય અને પછી માર પર.
હું બસમાં વાત કરતી હતી.
એટલે તમે જોજો, કોનમાં ઇયરફોન હોય અને કોકનારી વાત
એવું હે? સોરી હો. મારો ફોન.
કેટલાક છે આવા ગુજરાતમાં, કઈ સમજાતું જ નથી.
કરતી હોય તો એવું સમજી લેવાનું કે કોક લવર હોય. ચલો, ગુડ બાય.